બજરંગદાસ બાપાએ ભારત દેશના પશ્ચિમ ભાગમાં આવેલા ગુજરાત રાજ્યના ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના બગદાણા ગામે થયેલ સંત હતા. તેઓ બજરંગદાસ બાપા, bapa sitaram અથવા માત્ર બાપા તરીકે પણ ઓળખાય છે. જીવન. બજરંગદાસ બાપાનું મૂળ કુટુંબ રાજસ્થાનથી હતું. મૂળથી એ રામાનંદી સાધુ અને ભાવનગર જિલ્લામાં વર્ષોથી સ્થાયી થયા હતા. ઓગણીસો છમાં, ચોક્કસ તારીખની માહિતી નથી, ઝાંઝરિયા હનુમાન મંદિરમાં ગામ અધેવાડામાં ભકીતરામ તરીકે માતા શિવકુંવરબાના ખોળામાં તેમનો જન્મ થયો. એમના પિતાજીનું નામ હરિદાસ બાપુ હતું. ભકીતરામ અગિયાર વર્ષની નાની વયે સાધુઓના સંપર્કમાં આવ્યા. અયોધ્યામાં તેમની મુલાકાત તેમના ગુરુ સીતારામ બાપુ સાથે થઈ. તેઓ તેમના શિષ્ય બન્યા. તેમના કેટલાક પ્રસિદ્ધ પરચા છે, જેમ કે એકવાર જ્યારે બાપા બજરંગદાસ ઉનાળાના સમયમાં મુંબઈમાં સાધુની જમાત જોડે હતી, ત્યારે સાધુની જમાતે પાણી પીવાની ઈચ્છા વ્યક્ત કરી. ત્યાં પીવાના પાણીની ખૂબ અછત હતી. ગુરુજીએ બાપાને પાણીની વ્યવસ્થા કરવાનું કહ્યું. ગુરુજીની આજ્ઞા માનીને બાપા બજરંગદાસે ત્યાં મુંબઈમાં દરિયા કિનારે એક ખાડો ખોદીને મીઠું પાણી નીકળ્યું. ઔરંગાબાદમાં તેમણે એક બાળકને તેના ઘરની અગાસી પરથી નીચે પડી ગયેલું અને બાપાએ તેને તેડીને બચાવી લીધેલું. એકવાર જ્યારે બાપા તેમના ગુરુ અને તેમની સાધુ જમાત જોડે જંગલમાંથી પસાર થતા હતા ત્યારે સિંહોનું ટોળું રસ્તામાં મળ્યું અને બાપાએ તેમને sitaram નામનો મંત્ર કર્યો અને તેમના રસ્તા પરથી ટોળાને હટી જવા આદેશ આપ્યો અને સાધુની જમાત આગળ વધી. તેઓ સુરત, લક્ષ્મીનારાયણ મંદિર, હાનોલ, રણજીત હનુમાનજી, ભાવનગર, પાલીતાણા, જેસર વગેરે જગ્યાઓએ ફરતા અને સેવા કરતા કાલમોદર પહોંચ્યા. અહીં તેમણે સપ્તાહ કરી અને ત્રણ વર્ષ અહીં રહ્યા. બાપા ત્યાર પછી બગદાણા આવ્યા અને ત્યાં સ્થાયી થયા. ભારત પાકિસ્તાન યુદ્ધ વખતે સરકાર કટોકટીની પરિસ્થિતિમાં મુકાઈ ગઈ હતી ત્યારે બાપાએ આર્થિક મદદ કરેલી અને આ મદદ કરવા માટે પોતાની ઘરવખરીની હરરાજી કરેલી અને રકમ સરકારમાં જમા કરાવી. બગદાણાનો ગુરુ આશ્રમ તેમના શ્રદ્ધાળુઓ માટે યાત્રાધામ છે. બાપા સીતારામની મઢુલીઓ સૌરાષ્ટ્રના કેટલાય ગામોમાં આવેલી છે. દર પૂનમે ગામે ગામની મઢુલીઓમાં બટુક ભોજન થાય છે. બાપા સીતારામના નામે અને અનેક સેવાકીય કાર્યો થાય છે. કોઈ પાસેથી ફરજિયાત ફાળો ઉઘરાવાતો નથી. બાપાએ શરૂ કરેલ સેવા યજ્ઞ અવિરતપણે ચાલ્યા કરે છે. દાન ધર્માદો આવ્યા જ કરે છે. હરિહરનો સાદ પડે ને સૌ પ્રેમથી બાપાનો પ્રસાદ જમે છે. આ જ તો છે આપના હિન્દુ ધર્મના સંતોની મહાનતા. Bapa sitaram.